તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, આ Mahindra ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને, Mahindra 475 DI સરપંચ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું ટ્રેક્ટર છે અને એન્જિન આખું બનાવેલું જોવા મળશે. Powerful, complete hydraulic, company fitting, ગિયરનું condition પણ કમ્પ્લેટ, પાવરફુલ કન્ડિશનમાં આખું કમ્પ્લેટ અત્યારે ચાલુ ટ્રેક્ટર. એન્જિન બનાવવામાં આવ્યું છે આખું અને કલર કામ પણ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આખું જનરલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ચાલુ પાર્સિંગવાળું આ ટ્રેક્ટર અત્યારે પાવરફુલ કન્ડિશનમાં, સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર. 13ના ટાયર આખા જોવા મળશે નવા, આગળના પાછળના ટાયર 55%. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમત માત્ર 1,60,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.